આજે છે અષાઢ સુદ એકાદશી અને બુધવાર. આજનો આ પવિત્ર દિવસ કે જેને દેવશયની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે અને સાથે જ આજે ગૌરી વ્રતનો પણ થઈ રહ્યો છે આરંભ. ત્યારે આજના દિવસે આપણે દર્શન કરીશું Dwarka માં સ્થાપિત ભડકેશ્વર મહાદેવના, સાથે જ પંઢરપુરની યાત્રા પ્રસંગે શિરડીમાં સ્થાપિત વિઠ્ઠલ રૂકમણી ધામનો મહિમા જાણીશું અને ખાસ વાતમાં દેવશયની એકાદશીએ કેવી રીતે ઘરની દેવસેવામાં વિષ્ણુને કરાવવું શયન તે અંગેની મેળવીશું માહિતી. તો ચાલો આ ધાર્મિક પ્રસંગની સુંદર ઉજવણી કરીએ ભક્તિ સંદેશની સાથે.
Dwarka ના સમુદ્ર કિનારે દેવાદિદેવ મહાદેવનું એક અનોખું શિવાલય આવેલું છે, જ્યાં Bholenath ભડકેશ્વરના નામે બિરાજમાન છે. આ Mahadev મંદિર ચારે તરફ પાણીથી ઘેરાયેલ ધ્યાનમગ્ન ઋષિ જેવું અલૌકિક ભાસિત થાય છે. ભક્તોની અનોખી શ્રદ્ધા અહીં આ મંદિર ખાતે જોવા મળે છે. મોક્ષદાયિકા Dwarka નગરીમાં ઠેર ઠેર શિવાલયો સ્થાપિત છે અને દરેક શિવાલયની આગવી વિશેષતા રહી છે. આ બધા શિવાલયોમાં સૌથી વધારે ભૌગોલિક વિશિષ્ટતા ધરાવતું મંદિર આ ભડકેશ્વર મહાદેવનું મંદિર છે. રત્નાકર પોતાના જળથી ભગવાન શિવના નિત્ય ચરણ પખાળી શકે તે માટે અફાટ જળરાશિની મધ્યે ખડક પર ભગવાન ભડકેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. સેંકડો વર્ષોથી સમુદ્રના પ્રચંડ મોજાઓની સાથે બાદ ભીડીને પોતાના વિજયની ધ્વજા લહેરાવતું આ મંદિર Dwarka નગરીના પ્રભાવશાળી ધાર્મિક સ્થાનોમાંનું એક છે.
અને હજારોના મન સંકલ્પો છે, મન સંકલ્પિત કાર્ય છે એ અહીંયા પૂર્ણ થાય છે. બીજું કે શિવરાત્રિ, મહાશિવરાત્રિના પર્વ દિને અહીંયા મેળાનું આયોજન કરવામાં આવે છે. તો ભડકેશ્વર મહાદેવના દર્શન માટે ખાલી આપણે પંચોપચાર મંત્ર કરી, પંચોપચાર પૂજન અર્ચન કરી અને એની મન સંકલ્પ પ્રાર્થના કરો એટલે તમારા મનના તમામ સંકલ્પો છે એ ભડકેશ્વર મહાદેવ પૂર્ણ કરે છે.
કેટલાક વર્ષો પહેલા અહીં આવેલા ધરતીકંપની નિશાની રૂપ વિકૃત ખડક પર આ મંદિર જે તે યુગના સંભારણાનું પ્રતીક છે. સમુદ્રમાં જ્યારે ઓટ આવે ત્યારે ખડકની આજુબાજુના ભાગમાંથી પાણી ખાલી થઈ જાય. પાણી ખાલી થવાની સાથે દર્શનાર્થીઓની શ્રદ્ધાનો તાતણો મંદિર સુધી પહોંચવા ખેંચાઈ આવે છે. મંદિરના ગર્ભગૃહની અંદર શિવ પરિવારના શ્રી ગણેશ, મા પાર્વતીની સુંદર પ્રતિમા સ્થાપિત છે. સાથે સાથે દેવી ગંગાજી તથા હનુમાનજીની પ્રતિમા પણ અહીં સ્થાપિત કરાઈ છે. આ બધાની મધ્યમાં કાળા પથ્થરનું ભગવાન શિવનું સપ્રમાણ અને મનોહર લિંગ દર્શનીય છે.
અને અમે અહીંયા દર્શન કરવા આવ્યા, અમને ખૂબ મજા આવી અને દર્શન કરીને એવું લાગ્યું કે સાક્ષાત મહાદેવના દર્શન કરી રહ્યા છીએ અમે અને ખૂબ ધન્યતા અનુભવીએ છીએ. અને ખરેખર બહુ સારો પ્લેસ છે આ, જોવા જેવું છે, દર્શન કરવા જેવું છે અને મહાદેવને સાક્ષાત જાણે આશીર્વાદ આપતા હોય એ રીતે ફીલ થાય છે.
કે જેટલું દ્વારકાધીશના મંદિરે દર્શન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે, એટલું જ ભડકેશ્વર મહાદેવમાં દર્શન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. અને અતિ અતિ સુંદર જગ્યા છે અને ખૂબ જ પુણ્ય પ્રાપ્ત થાય છે. ભડકેશ્વર મહાદેવ છે એ સ્વયં સ્વયંભૂ શિવલિંગ છે.
શ્રાવણ માસમાં અને પવિત્ર તહેવારોએ વિધિ વિધાન દ્વારા પૂજન અર્ચન કરી ભડકેશ્વર મહાદેવની કૃપા પ્રાપ્ત કરાય છે. દર વર્ષે મહાવદ ચૌદશના શુભ તિથિએ મહાશિવરાત્રિનો લોકમેળો અહીં યોજાય છે. ત્યારે Dwarka તેમજ આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં મેળાની મોજ માણવા ઉમટી પડે છે. વિશ્વના ખૂણે ખૂણેથી આવતા હજારો દર્શનાર્થીઓ અહીં અનેરી શાંતિ અને Dwarka ની યાત્રા પૂર્ણ કર્યાનો અહેસાસ કરે છે. તદુપરાંત અહીં મંદિર પરની ધ્વજા અરબી સમુદ્રની હવાથી ઓમ ઓમનો નાદ કરતી હોય તેવો પણ અહેસાસ ભક્તોને થાય છે. અહીં ભડકેશ્વર મહાદેવ મંદિરે હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે અને તમામને હોય છે પોતાની તમામ મનોકામના પૂર્ણ થશે તેવી શ્રદ્ધા. Bhakti Sandesh, Sandesh news, Dwarka.